કેમ છો મિત્રો? કહેવાય છે કે સુખડી તો મહુડીની જ, એકદમ પોચી અને મોઢામાં નાખતા જ ઓગળી જાય એવી. તો આજે હું પરફેક્ટ માપ સાથે એકદમ મહુડીની સુખડી બને છે ને એવી જ સુખડી બનાવવાની છું અને એકદમ પરફેક્ટ પોચી મોઢામાં નાખતા જ ઓગળી જાય એવી બને છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો એના માટે પહેલાં આપણે પરફેક્ટ માપ હોવું જરૂરી છે. તમે કોઈ પણ વાડકીનું માપ અથવા મેઝર કપનું માપ સેટ કરી લો. હું કપના માપથી આજે આપણે અહીં 2 કપ ઘઉંનો લોટ લઈએ છીએ. જે રોટલીનો લોટ બનાવીએ છીએ ને રોટલી, એ જ લોટ લેવાનો છે. 2 કપ લેવાનો છે. એની સામે 1 કપ ઝીણો સમારેલો ગોળ લેવાનો છે અને 1 કપ આપણે ઘી લેવાનું છે. મેં અહીં ગાયનું ઘી લીધું છે અને ઘી જામેલું લેવાનું છે, બહુ ઓગળેલું નથી લેવાનું. થોડી ઇલાયચી લઈશું. માપ એકદમ પરફેક્ટ છે. 2 કપ ઘઉં લોટની સામે 1 કપ ગોળ અને 1 કપ ઘી, આ પરફેક્ટ માપ છે. હવે આપણે એને શેકવા માટે જાડા તળિયાની કઢાઈ મૂકીશું અને એમાં ઘી નાખીશું અને ઘી થોડું ગરમ થાય એટલે આપણે જે 2 કપ લોટ છે એ નાખી દઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને ધીમા તાપે આપણે આ લોટને શેકવાનો છે. અને જેટલો ધીમા તાપે આ લોટ શેકાશે ને એટલી સુખડી તમારી સારી થશે. તમને હમણાં એવું લાગતું હશે કે આ ઘી ઓછું છે, પણ જેમ લોટ શેકાતો જશે ઘી છૂટું પડતું જશે. લોટ શેકાય છે ત્યાં સુધી આપણે જે થાળીમાં સુખડીને ઠારવાની છે એને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું અને સાઈડમાં રાખી દઈએ. અને હવે આપણે સુખડીને જોઈ લઈએ. 5 મિનિટ થઈ ગઈ છે અને જુઓ થોડીક હવે ઘી છૂટું પડવા માંડ્યું છે અને થોડુંક હલકું થઈ ગયું છે મિશ્રણ. અને જુઓ આ જ રીતે એને કમ્પ્લીટલી ધીરે ધીરે હલાવતું રહેવાનું છે. સહેજ પણ એને છોડવાનું નથી, નહીં તો નીચે લાગી જશે. 8થી 9 મિનિટ થઈ ગઈ છે અને જુઓ ઘી છૂટું પડવા લાગ્યું છે અને પરફેક્ટ શેકાઈ પણ ગઈ છે. જુઓ મિત્રો, સુખડીને શેકતા લગભગ 13થી 14 મિનિટ થઈ ગઈ છે અને પરફેક્ટ શેકાઈ ગઈ છે અને સરસ સુગંધ પણ આવવા લાગી છે. હવે આ સ્ટેજ પર એમાં આપણે ઇલાયચી પાવડર નાખીશું અને સરસ મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. હવે કઢાઈને આપણે ગેસ પરથી ઉતારી લઈશું અને એને 1થી 2 મિનિટ માટે ઠંડુ થવા દઈશું. તમને આ સ્ટેજ પર જો લાગે કે ઘી ઓછું છે તો તમે થોડું ઘી 1થી 2 ચમચી જેટલું નાખી શકો છો. આ રીતનું તમારું ખીરું હોવું જોઈએ. હવે એમાં આપણે ગોળ નાખીશું. આપણું મિશ્રણ ગરમ છે એટલે ગોળ એમાં ઓગળી જશે. એને આપણે ફટાફટ સરસ મિક્સ કરવાનું છે. ગોળ ઓગળી જાય ત્યાં સુધી સરસ મિક્સ કરી લેવાનું છે. જેમ જેમ તમે ફેરવતા જશો એમ મિશ્રણ ગાઢું થતું જશે, કારણ કે ગોળ ઓગળતો જશે અને મિશ્રણ ગાઢું કરશે. જુઓ સરસ થઈ ગયું છે. હવે એને જે આપણે ગ્રીસ કરેલી થાળી છે એમાં કાઢી લઈશું અને હવે ફટાફટ એને આપણે થાળીમાં સરસ સેટ કરવાનું છે. એટલે આ સ્ટેજ પર થોડી ઉતાવળ રાખવાની છે, નહીં તો પછી તમારી સુખડી જામે નહીં. એટલે પણ હમણાં ઘી અને ગરમ હોય છે સુખડી, એટલે સરસ જામી જશે. અને જુઓ, આ રીતે એને સરસ લીસી કરી લેવાની છે. કોઈ વાડકીથી અથવા તવેથાથી એને સરસ લીસી કરી લેવાની છે. સહેજ પણ એમાં ક્રેક ના હોવું જોઈએ. સાઈડની કોર્નર છે એને પણ તવેથાથી ને ચમચાથી જુઓ આ રીતે સરસ લીસી કરી લેવાની અને એને 2થી 3 મિનિટ માટે આપણે ઠંડી કરવાની છે અને ત્યાર પછી જ આપણે એને કટ કરીશું. જુઓ મિત્રો, 3 મિનિટ થઈ ગઈ છે અને આપણી સુખડી થોડી ઠંડી થઈ ગઈ છે. હવે એને કટ કરી લઈશું. હું આજે પ્રસાદ માટે બનાવું છું તો નાના નાના ચોરસ ટુકડા કરીશ. તમને જે સાઇઝના ટુકડા જોવે એ સાઈઝના તમે કરી શકો છો, ત્રિકોણ અથવા ચોરસ. હું થોડા નાના નાના કરું છું, જુઓ આ રીતના. અને એને આપણે કટ કરી અને ફરીથી સરસ ઠંડી થઈ જાય ત્યારે આપણે એને અનમોલ્ડ કરીશું. સુખડીમાં ગોળ હોય છે એટલે એને બહુ ઠંડા થતાં વાર નથી લાગતું. 10 જ મિનિટમાં આપણી સુખડી ઠંડી થઈ જશે. અને જુઓ તમે, મેં કટ કરી લીધું છે અને ટુકડાને આપણે આ રીતે છૂટું પાડી લેવાનું છે. અને જુઓ, એકદમ પરફેક્ટ મહુડી જેવી સુખડી બની છે. જાડી પાતળી તમે તમારા પ્રમાણે એને ઠારી શકો છો. બધા જ ટુકડાને આપણે ધીરે ધીરે કાઢી લઈશું અને તમે જોઈ શકો છો, જુઓ એકદમ પરફેક્ટ પીસ પડ્યા છે. અને જુઓ, હું તમને તોડીને પણ બતાવીશ તો એકદમ સરસ પોચી બની છે. દાંત વગરના પણ ઇઝીલી ખાઈ શકે અને મોઢામાં નાખતા જ ઓગળી જાય એવી બને છે. તો જો તમે આ પરફેક્ટ માપથી બનાવશો ને તો એકદમ મહુડી જેવી જ બનશે. તો ચોક્કસથી ટ્રાય કરજો. આવજો.